પચીસ મેનો દિવસ ગુજરાત કે રાજકોટ ક્યારેય ભૂલશે નહીં. આપને જણાવી દઈએ, રાજકોટના નાના મવા ખાતે પચીસમી મેના રોજ સર્જાયેલ ટીઆરપી અગ્નિકાંડને દોઢ મહિનો વીતવા છતાં પીડિત પરિવારજનોને ન્યાય નહીં મળતા હવે કોંગ્રેસ મેદાનમાં આવી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને સૌરાષ્ટ્ર કોંગ્રેસના દિગ્ગજ નેતા indranil rajguru દ્વારા હવે રાજ્ય સરકાર અને રાજકોટના તંત્ર સામે જન્માષ્ટમીના લોકમેળામાં પીડિત પરિવારજનોને ન્યાય માટે સ્ટોલ ઊભો કરવાની માંગ કરી છે. મતલબ સાફ છે કે કોંગ્રેસ કોઈ પણ મુદ્દે રાજકોટ અગ્નિકાંડને ભૂલાવી દેવા માગતું નથી. આપને જણાવી દઈએ કે રાજકોટ ખાતે જે ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો હતો તેમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા. તે પીડિત પરિવારો સતત ન્યાયની માંગ કરી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસ તેમની મદદે આવ્યું છે, તેમની વારે આવ્યું છે. રાજકોટ બંધ પણ રહ્યું હતું. તેમના પરિવાર પીડિત પરિવારજનો કોંગ્રેસના રાહુલ ગાંધીને પણ મળ્યા હતા. સરકાર સામે છેલ્લા દોઢ મહિનાથી તેઓ ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે. ત્યારે હવે ગુજરાત કોંગ્રેસના મોટા નેતા indranil રાજ્યગુરુએ જન્માષ્ટમીના લોકમેળામાં, કહેવાય છે કે રાજકોટનો લોકમેળો જન્માષ્ટમીનો સૌથી મોટો હોય છે અને લાખો લોકો આ મેળાની મુલાકાત લેતા હોય છે, ત્યારે આ જ મેળામાં ન્યાયની માંગ સાથેનો એક સ્ટોલ આપવાની રજૂઆત કરી છે. કોંગ્રેસના રાજકોટ બંધના એલાનને જે પ્રતિસાદ મળ્યો છે, ત્યારે રાજકોટ જેવી અનેક ઘટના બની તેને લઈને હવે ગુજરાત કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે અને એક પછી એક ન્યાય અપાવવા માટે તેઓ આંદોલન પણ કરી રહ્યા છે. ત્યારે ટીઆરપી અગ્નિકાંડને દોઢ મહિનો વીતવા છતાં પીડિત પરિવારજનોને ન્યાય નહીં મળતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય indranil rajguru હવે તેમની મદદે આવ્યા છે અને મેદાનમાં આવ્યા છે. indranil રાજ્યગુરુએ રાજકોટના જન્માષ્ટમીના લોકમેળામાં પીડિત પરિવારજનોને ન્યાય માટે સ્ટોલ ઊભો કરવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ તેમણે ભાજપ સરકાર ઉપર ગંભીર અને આકરા પ્રહારો પણ કર્યા હતા. આપને જણાવી દઈએ કે indranil રાજ્યગુરુએ ગંભીર પ્રહારો કરતા કહ્યું હતું કે પીડિતોને પૂર્ણ સહાય મળે અને સાથે આવું ફરીવાર ન બને તેના માટે તમારા પદ અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓને તેમાં સામેલ કરો, એટલે ગુજરાતમાં એક દાખલો બેસે કે આવું કરીશું તો આપણે જેલના સળિયા ગણવાના સમય આવશે, ભ્રષ્ટાચાર પર લોક રોક લાગશે. પરંતુ ખુદ મોદીજી હોય કે તેની ભાજપ સરકાર હોય તે આવું નથી ઈચ્છતી. ભ્રષ્ટાચારમાં માનવ જિંદગી નહીં પરંતુ કિંમત કરવામાં ડૂબેલી રહે છે તે ચિંતાજનક છે. indranil rajyaguru આપને જણાવી દઈએ કે તેમણે વધુમાં પ્રહાર કરતા ભાજપ પર કહ્યું કે ભાજપ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ થઈ ગઈ છે. ભાજપ સરકારમાં કોર્પોરેશનથી લઈ પંચાયતથી લઈ દિલ્હી સુધીની સરકારના કારણે ગુજરાતમાં અનેક કાંડ બને છે, જેમાં લોકોને જીવનું જોખમ થઈ જાય છે અને અનેક જીવો તો ખતમ થઈ જાય છે. તેને ઉજાગર કરવા અંગે અમે સતત એટલે કે કોંગ્રેસ પ્રયત્નશીલ છીએ. વધુમાં આ રાજકોટ અગ્નિકાંડમાં ભ્રષ્ટ અધિકારીઓને હજુ પણ છાવરવામાં આવી રહ્યા હોવાનો આરોપ પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લગાવ્યો હતો. ગુજરાતમાં પહેલા જે કાંડ થયા છે તેમાં હજુ સુધી કોઈ જેલમાં નથી ગયું. વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે અમે કલેક્ટરને અરજી પણ કરવાના છીએ અને માગણી પણ કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોકજાગૃતિ માટે અમને ત્યાં સ્ટોલ ફાળવે અને જો સરકાર પોતાની વાહવાહી કરવા માટે લોક લોકમેળામાં સ્ટોલ નથી નાખી શકતી તો સરકારની જે નબળી વાત છે તે પણ લોકો સુધી પહોંચાડવાનો મોકો એટલે કે અમને ગુજરાત કોંગ્રેસને મળવો જોઈએ. અગ્નિકાંડને ભૂલાવવા માટે સરકાર નવી નવી વાતો લોકમેળામાં મૂકશે તેવો તેમણે આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે અગ્નિકાંડ મામલે જો સરકાર જાગૃત નહીં થાય તો આવનારા દિવસોમાં અમે તેને મુશ્કેલીમાં મૂકી દઈશું અને તેની ચર્ચા પણ જાહેર જનતાની વચ્ચે લોકોની સાથે કરવી જોઈએ. આમ મતલબ સાફ છે કે ગુજરાત કોંગ્રેસ સતત રાજકોટ અગ્નિકાંડના મુદ્દે ભાજપ સરકારની ઘેરાબંધી કરી રહી છે. તે ગુજરાત સરકાર સામે અનેક માગણીઓ મૂકી રહી છે અને પીડિત પરિવારોને સાથે લઈને હવે જન્માષ્ટમીના મેળામાં ન્યાયની માગણી સાથેનો સ્ટોલ મૂકી તેમણે સ્થાનિક તંત્ર અને સરકારની ચિંતા પણ વધારી છે.
અને રાજકોટના અગ્નિકાંડમાં આપ સૌની જાગૃતતાને ધન્યવાદ પાઠવું છું. ખાસ કરીને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપ કોર્પોરેશન પંચાયતથી લઈ અને દિલ્હી સુધી ટ્રિપલ એન્જિનની સરકારના કારણે ગુજરાતમાં અનેક કાંડો બને છે. એ પછી સુરતનો હોય, બરોડાનો હોય, રાજકોટનો હોય, મોરબીનો હોય, પાલનપુરનો હોય, જેમાં લોકોની નું જીવન ખતમ થઈ જાય એ એવી નેગ્લિજન્સીને પણ આ ભ્રષ્ટાચાર ભૂખી સરકાર, આ ભ્રષ્ટ ભાજપ એની હદ વળોટે છે અને એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને છતાં જેના જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતત ને સતત હજી આજ દિવસ સુધી રાજકોટે બંધ પાડ્યું અને એનો ગુસ્સો દેખાડ્યો. રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે. અમને જે માહિતી છે એ પ્રમાણે નાના અધિકારીઓને હરેક કિસ્સામાં અંદર કરી અને થોડા સમય પછી એને પણ છૂટા કરી દેવાના. આજે રાજકોટમાં એક બે લોકો સિવાય કોઈ બીજા ઇન્સિડન્સ ગુજરાતમાં પહેલા બન્યા છે એનું કોઈ વ્યક્તિ જેલમાં નથી. ત્યારે રાજકોટની પ્રજાએ જે જાગૃતતા દેખાડી છે, મીડિયાના લોકોએ જે ચિંતા વ્યક્ત ગુજરાત માટે કરી છે, ત્યારે અમે પણ એમાં જાગૃત રહીએ ખૂબ જરૂરી છે. અને માટે આ ભાજપને રૂક જાઓ કહેવાનો અધિકાર માત્ર લોકો પાસે છે અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવાહ કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ. આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો, અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે, ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ, લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ. અને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હોય કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય, એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે. ત્યારે આ અગત્યનું એટલા માટે છે, જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના, પણ કોઈક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે. ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી. આજે પણ એ જ ચર્ચા થવી જોઈએ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નહીં થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દઈશું. આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું. અમને એવી પણ માહિતી છે કે જે એક વ્યક્તિ ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાક પીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે. ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે, ભ્રષ્ટાચાર કરનાર હજી એને છાવરવામાં આવી રહ્યા છે. અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈએ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના. મને કોઈએ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે. સરકાર શા માટે આમાં પગલાં નથી લેતી? જ્યાં સુધી ભ્રષ્ટાચાર કરનારાઓ બહાર છે, આ તો ભ્રષ્ટાચાર લેનારા છે સાગઠિયા. અને સાગઠિયાભાઈ ત્યાંથી નીકળવું એ તો હજી પાસેરામાં પૂણી છે. એટલો ભ્રષ્ટાચાર એ પછી રોડ રસ્તાનો હોય કે બાંધકામનો હોય કે હરેક જગ્યાએથી ભાજપ કરી રહી છે. અને વધારે ચિંતાનો વિષય એ છે કે હવે લોકોની જીવનની પણ કિંમત કર્યા વગર જાતી હોય તો જાય, પણ એનો ભ્રષ્ટાચાર થવો જોઈએ એ હદ સુધી આ લોકો પહોંચ્યા છે. માટે અમારે આ જાગૃતિઓના કાર્યક્રમ દેવા પડે છે.
છતાં ઇન્દ્રનીલભાઈ, ખાસ લોકમેળો તો અત્યાર દિવસ માટે આવવાનો છે. કદાચ આંખની ગ્રાહ્ય રહે ના પણ રહે, ના રહે તો વાત અલગ છે, રહે તો વસ્તુ પણ સારી. પણ તમને નથી લાગતું ખરેખર રાજકોટમાં જે સત્યાવીસ કે અઠ્યાવીસ જણા જે અકાળે મૃત્યુ પામ્યા છે એના માટે એક સ્મારક બનવો જોઈએ? જેમ ઇન્ડિયા ગેટ છે એ આ સત્યાવીસે સત્યાવીસ લોકોના નામ આવવા જોઈએ, એક જ્યોત પ્રગટ થવી જોઈએ, જે રાજકોટ માટે કાયમી સંભાળણું રહે.
આ સંભાળણું રાખવા કરતા આવું સંભાળણું બીજું ન બને મારી દ્રષ્ટિએ એ ખૂબ અગત્યનું છે. સરકાર આ બધું જ કામ તમે જે કહો છો એ સરકારે કરવાનું હોય, પણ સરકાર જે ભાવનગરની રથયાત્રામાં એક ફ્લોટ પણ સહન નથી કરી શકતી એ તમારી ડિમાન્ડ મુજબનું કરવાનું વિચારે એ અશક્ય લાગે છે. આ નિંભર અને નિષ્ઠુર સરકાર છે.
સુનિલભાઈ, કદાચ આ માટે તમને સ્ટોલ ન આપે તંત્ર તો પછીની શું કાર્યવાહી?
અમે પત્રિકાઓ દ્વારા કોંગ્રેસના હરેક કાર્યકરે મહેનત કરી અને લોકજાગૃતિનું કામ કર્યું છે. લોકોને અમે જણાવવા માગીએ છીએ કે તમને તમે ઝડપથી ભૂલી જાઓ એવો પ્રયત્ન કલેક્ટર પણ કરી રહ્યા છે. એ દુઃખદ છે, કમસે કમ એ લોકોને ખ્યાલ આવશે અને અમારો સંપૂર્ણ પ્રયત્ન એ કરવાનો અમે કરશું. અને બીજા પણ રસ્તાઓ છે જ્યાંથી અમે લોકોને જાગૃત રાખી શકીશું, પણ અમે એક પણ જગ્યાએથી લોકોને જાગૃત કરવાનું ચૂકવા માંગતા નથી.
અચ્છા, આપ પોતે રૂબરૂ પીડિત પરિવારોને મળ્યા છો? કારણ કે હવે એ લોકો અસમંજસમાં છે, સરકારનો સાથ આપવો કે વિપક્ષનો સાથ આપવો, કારણ કે સરકાર ગાંધીનગર સુધી બોલાવે છે.
સરકાર એમને ગાંધીનગર સુધી બોલાવી અને એમને સહાય કરતી હોય તો અમારી માગણી જ છે કે એને પૂર્ણ સહાય મળવી જોઈએ. અને બીજી માગણી અમારી એ છે કે આવું ફરીવાર ન બને, ભ્રષ્ટાચાર માટે જે બની રહ્યું છે એવું ન બને એના માટે તમારા પદાધિકારીઓ અને તમારા ઉચ્ચ અધિકારીઓને પણ આમાં સામેલ કરો, એટલે ગુજરાતમાં એક દાખલો બેસે કે ભાઈ આવું કરશું તો આપણે જેલના સળિયા ગણવાના થશે, ભ્રષ્ટાચાર ઉપર રોક લાગે. પરંતુ ખુદ મોદીજી હોય કે એની કોઈ પણ સરકાર હોય એ આવું નથી ઈચ્છતી અને ભ્રષ્ટાચારમાં માનવ જિંદગીની પણ કિંમત કર્યા વગર ડૂબેલી રહે છે, એ ચિંતાજનક બાબત છે.
કોંગ્રેસ દ્વારા ફોર્સ તૈયાર કરવામાં આવશે રાજકોટમાં?
અમે હરેક તબક્કે જાગૃતિના કાર્યક્રમો દેવા માગીએ છીએ, એટલે જે સમય ઉચિત સમયે જે થતા હશે ત્યાં બધે અમે કાર્યક્રમો આપીશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.